થોડા દિવસ અગાઉ Rajkot ના ઉપલેટાના નીલાખા ગામમાં ખનીજ માફિયાઓ અને ગામ લોકો આમને સામને આવી ગયા હતા. ખનીજ માફિયાઓએ ગામની નજીકમાંથી જ ખનીજ રેતીનું ખનન કર્યું હતું, જેથી ગામ લોકોએ બંધ કરવાનું કહ્યું હતું, છતાં પણ માફિયાઓએ બંધ કર્યું ન હતું, જેને લઈને ગામ લોકો રોષે ભરાયા અને ખનીજ લીઝ ધારકો સાથે સંઘર્ષ કર્યો હતો, જેને લઈને સમગ્ર નીલાખા ગામ પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું. ત્યારે તંત્ર અને સરકાર યોગ્ય તપાસ અને પગલાં લે તો ખનીજ ચોરી અટકાવવા સાથે સત્ય હકીકત સામે આવશે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું કે ઉપલેટાના જે ખનીજ ચોરી સાથે જોડાયેલા લોકો છે એવા એ લલિત વસોયા અમારી પાસેથી લીજ ધારકો પાસેથી હપ્તા માગે છે એવો જે આક્ષેપ કર્યો છે, એના જવાબમાં મારે ફક્ત એટલું જ કહેવું છે કે આક્ષેપ કરનારી વ્યક્તિ કોણ છે? આજે ખનીજ માફિયાઓ સામે જ્યારથી ધારાસભ્ય થયો ત્યારથી વિધાનસભામાં, વિધાનસભાની બહાર અનેક વખત લડાઈઓ કરી ચૂક્યો છું અને હજુ પણ લડાઈ કરું છું. ઉપલેટાના નીલાખાનો જે બનાવ બન્યો એ દરેક મીડિયાએ, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાએ એને વાચા આપી છે, ગામ લોકોની વાતને સમર્થન આપ્યું છે.
ધારાસભ્યશ્રી ને અમને હેરાન કરે છે અને હપ્તા માગે છે. તેને ખબર નથી કે નીલાખા ગામમાં જે કાંઈ રેતી ચોરીનો મુદ્દો અમારી ઉપર નાખેલ છે કે અમને ભૂમાફિયાઓ કહેવામાં આવેલ છે, તે તેને ખબર નથી કે ત્યાં ખનીજના સાહેબો આવેલા છે Rajkot થી, પછી ભાઈ મામલતદાર સાહેબ આવેલા છે, પછી ઉપલેટા પોલીસ ખાતું આવેલું છે, જે બધાએ સ્થળ ઉપર આવીને નીલાખા ગામજનોને બતાવેલું છે કે આ લોકોની લીજ અહીંયા કાયદેસર છે.
રીતે લીજો અકાવીએ છીએ તો ગામના લોકો આવી અને બિનકાયદેસર રીતે રેતી ભરવી છે, ટ્રેક્ટરો ભરવા છે, એવું બધું કરે છે અને ખોટી માથાકૂટો કરે છે. અને એને વાંહે આપણે લલિતભાઈ વસોયા ધારાસભ્ય ટેકો આપે છે. અને અમારે હાવ કાયદેસરની લીજો છે અને ગામની પ્રજાને આવ ગેરમાર્ગે દોરે છે આપણે ઉપલેટા ધારાસભ્ય ઉપલેટા ધોરાજી લલિતભાઈ વસોયા.
લીજો આવેલી છે, બે વેણુમાં, બે ભાદરમાં, કુલ મળીને અમારી 20 હેક્ટર લીજ છે. જે 5 તારીખે અમે લીજની અંદર જે ખોદાણ ચાલુ કર્યું તો ગામ લોકો આવી અને એ લીજ એને ગેરકાયદેસર પોતાના ટ્રેક્ટર ચલાવાતા અને અમારા ત્યાંના માણસો ઉપર હુમલો કરાવી અને આ હુમલા પાછળ મેન જો સૂત્રધાર હોય તો આપણા માનનીય શ્રી ધારાસભ્ય લલિતભાઈ વસોયા, જેની માનસિકતા એ બંધાઈ ગઈ છે કે મને ગમે કે એન can પ્રકારે મને હપ્તા આપો.
ઉપલેટા તાલુકાના નીલાખા ગામે જે 2 દિવસ પહેલાં જે એક મારામારી થઈ હતી લીઝ ધારકોને અને ગામના લોકો દ્વારા જે મારામારી થઈ હતી તેને લઈ અને જે કહી શકાય કે લીઝ ધારક છે તેને ઉપલેટાની અંદરમાં એક પ્રેસ કોન્ફરન્સ રાખેલી હતી કે આ લીઝ છે તે અમારી કાયદેસર છે, પણ પરંતુ છતાં પણ ગામના લોકો છે તેની સાથે વિવાદ કરી રહ્યા છે. ત્યારે વાત કરવા જઈએ તો લીઝ ધારક છે તે આપણી સાથે છે, તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું એ આ બાબતે શું કહેશે. આજે તમે જે ઉપલેટાની અંદરમાં જે પ્રેસ કોન્ફરન્સ રાખેલી છે તે શેના માટે રાખેલી છે અને શું આખી વિગત છે?
પ્રેસ કોન્ફરન્સ એ છે કે જે 4 દિવસ પહેલાં જે નીલાખામાં બનાવ બનેલો છે અને આપણા માનનીય શ્રી ધારાસભ્યએ કંઈ પણ જાણ્યા વિચાર્યા વિના અમને લીજ ધારકોને જે ભૂમાફિયા દર્શાવ્યા છે, તો અમારી નીલાખામાં સરકાર માન્ય 4 લીજો છે, એ અમે કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને એને ફાઇલો પણ આપેલી છે અને અમે એ કહેવા માગે છે કે અમારી એ લીજો ઉપર સ્થળ ઉપર ખુદ લલિતભાઈ આવે અને ખાણ ખનીજ આવે અને એ લીજ માપે અને અમારી લીજ એ કાયદેસર છે, અમે ભૂમાફિયા નથી.
હા, તો તમે કંઈક જે વાત કરવામાં આવી હતી કે જે લલિતભાઈ વસોયા દ્વારા જે પૈસાની માંગણી કરવામાં આવી એવી પણ ક્યાંક વાત હતી, એ બાબતે શું કહેશો?
છેલ્લા 2 વર્ષથી લલિતભાઈ સતત મારા ભાઈ પાસે હપ્તાની માંગણી કરેલ છે કે તમારી લીજ ભલે કાયદેસર હોય પણ હું એન પેન પ્રકારે તમારી લીજ બંધ કરાવીશ, તો જો તમે તમને હપ્તા નહીં આપો તો. પણ અમે આજે પણ લલિતભાઈને હું આ મીડિયા થ્રુ કહેવા માગું છું કે આજે પણ હું હપ્તા નહીં દઉં, કાલે પણ હપ્તા નહીં દઉં, કારણ કે અમારી લીજો સરકાર માન્ય છે અને સરકાર માન્ય રહેશે.
આ લલિતભાઈ વસોયા દ્વારા એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ જે લીજ ધારકો છે તે મારી ઉપર ક્યાંક ને ક્યાંક આક્ષેપ કરી રહ્યા છે, તો એ બાબતે તમે શું કહેશો?
લલિતભાઈ ઉપર અમે નહીં, આની પહેલાં વર્ષથી પૂરો મીડિયા તમે જોજો, વર્ષથી પહેલાં પણ લલિતભાઈ ઉપર અપેક્ષા છે, ધોરાજીમાં જ અપેક્ષા હતા કે લલિતભાઈના હિટાચી બે ઉનાળામાં બે હાલતા હતા અને લલિતભાઈ પણ ખનનમાં આ જોડાયેલા જ છે. ગેરકાયદેસર ખનનમાં ધોરાજીમાં જો પણ ગેરકાયદેસર ખનન કરતા હોય તો લલિતભાઈ વસોયા દ્વારા જ એના કાર્યકરો દ્વારા જ થાય છે.
આ હતા લીજ ધારક કે જે વાત કરી રહ્યા છે કે લલિત વસોયા દ્વારા પણ ખનીજ કરવામાં આવી રહી છે તેવા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સામા સામા અત્યારે આક્ષેપ થઈ રહ્યા છે. હવે સાચું શું છે એ તો આવતાના દિવસો જ બતાવશે. Haresh Baliya, India news, Upleta.